હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરીશું રંગાઈ જાને રંગમાંના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે રાધા ઇન્ડિયા પાછી આવી ગઈ છે અને ઇન્ડિયા આવતાની સાથે જ કિયારા અને મિતા જે છે એ રાધાની જિંદગીનો અંત લાવવા માંગે છે અને રાધાની જે એમ્બ્યુલન્સ છે એની ટાયર નીચે બોમ્બ ફિટ કર્યો છે ને એ બોમ્બ બ્લાસ્ટ થઈ જાય છે. તો શું ઇન્ડિયા આવતાની સાથે રાધા અને કૃષ્ણના સંબંધનો આવી જશે અંત? આ બધું આપણને નવા એપિસોડમાં જોવા મળશે, તો જોતા રહો રંગાઈ જાને રંગમાં. જોરદાર સોમવારે, એટલે કે આવતા સોમવારે આપણને આ જોવા મળશે, તો મિસ નહીં કરતા જોવાનું. ક્રિશ અને રાધાના સંબંધનું શું થશે? શું બે જણાના સંબંધનો અંત થઈ જશે કે પછી થશે નવી શરૂઆત? આ બધું નવા એપિસોડમાં જોવા મળશે, તો જોતા રહો રંગાઈ જાને રંગમાં. બની રહો અમારી સાથે. ચેનલને કરો સબસ્ક્રાઈબ, બેલ નોટિફિકેશન કરો પ્રેસ, જેથી તમને અમારા નવા વીડિયો મળતા રહે અને અમારા દરેક વીડિયો તમે જોઈ શકો. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. ખુશ રહેજો અને મસ્ત રહેજો, સ્વસ્થ રહેજો. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી bye bye. Thanks for watching the video.